ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની પાંચ ટેસ્ટની મેચની સિરીઝની ત્રીજી મેચ રાજકોટમાં શરૂ થઈ ગઈ છે. મેચમાં પ્રથમ દિવસે જ સરફરાઝ ખાનના રન આઉટ મામલે વિવાદ સર્જાયો હતો. મેચમાં સરફરાજે તેની આંતરરાષ્ટ્રીય કેરિયરની પ્રથમ મેચમાં જ અર્ધસદી ફટકારી હતી. તેણે છાસઠ બોલમાં બાસઠ રન બનાવ્યા હતા. તો રવિન્દ્ર જાડેજાની ભૂલના કારણે સરફરાઝ રન આઉટ થતા ભારે વિવાદ સર્જાયો હતો. તે આઉટ થતા રોહિત શર્માનું રિએક્શન પણ viral થઈ રહ્યું છે. રન આઉટના વિવાદના મામલે સરફરાઝ અને જાડેજાની પ્રતિક્રિયા સામે આવી છે. જાડેજાએ ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં પોતાની ભૂલ સ્વીકારી છે. તેણે લખ્યું હતું કે તેણે ખોટો કોલ આપ્યો હતો, જેનું તેને દુઃખ છે. તો બીજી તરફ મેચ બાદ કોન્ફરન્સમાં સરફરાઝે કહ્યું હતું, ક્યારેક ગેરસમજ થઈ જાય છે અને તે ખેલનો એક ભાગ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.